તો બધા બેસી જાઓ ને બાપા. આ ચાર જ છે.
ભાઈ, હું એક દિવસ જમી જઈશ, તમે મોજ.
તો 7 તારીખ.
હા, કાંઈ વાંધો નહીં. જો 7 તારીખ હું એટલામાં ગમે ત્યાં હશે તો આવી તમે નહીં હોય ને તોય ભાઈ એમ કે લાવો રોટલો ખાવો.
7 તારીખે.
અમારા બાપુ છે ભાઈ, કરસનદાસ બાપુ સુગાળાવાળા, તમે ઓળખતા હશે બધાય. ખોડિયારમાંનું મંદિર છે, નાના બાપુ છે. ખાસ હમણાં ગામડા જતા હતા ને હું જોઈ ગયો એટલે મેં હાથ પાડ્યો, આવી ગયા છે. અત્યારે બેઠા છે બાપુ.
હાલો ભજન
વાહ વાહ ભાઈ ભાઈ, હે માંડવા નાખી દીધા છે અહીંયા. અત્યારે ખુરશીઓ ને બધું આવી ગયું છે. મંડપ એકદમ ખેતરું છે બધી અહીંયા, ઝાડ ને ખેતરું ને છે બધું. આવી રીતે ખેતરુંમાં નાખી દીધા છે માંડવા.
શું તમે આ આયોજન માટે દયાભાઈ રાવલિયા થઈ ગયા તમે.
હા. હા, જબરદસ્ત આયોજન. માંડવા નાખ્યા છે જબરદસ્ત. અહીં તો મોટા મોટા ખેતરું ખાલી હોય, એમાં બધી માંડવા નાખવાના હોય.
હોલ બુકિંગ જ હોય.
હોલ બુકિંગ જ હોય. આ ખેતરું ખાલી હોય આવી રીતે. આ બધા ખેતરું ખાલી છે ને, તો અત્યારે એમાં માંડવા નાખી દેજો. આપણે આવ્યા છે લગ્નમાં અહીંયા રોણાજ ગામમાં.
સમૂહનું આયોજન છે, હું કરી નાખ્યું.
જબરદસ્ત. હા, એમ લાગે કે સમૂહ લગ્ન છે એટલું, પણ અહીંયા લગ્ન સમૂહ નથી, સિંગલ જ લગ્ન છે. બે દીકરાઓના લગ્ન છે અને એક દીકરીના લગ્ન છે લક્ષ્મણભાઈ રાવલિયાના ઘરે. હાલો, હવે રાતના બધું ચાલુ થાય ત્યારે બતાવું. સ્ટાર્ટિંગમાં આવી રીતે આયોજન ચાલુ છે. હજી તો અત્યારે વાગ્યા છે
4 ઉપર થઈ.
4, 4:30 થયા છે. આ દાંડિયાનું આયોજન અહીંયા છે રાખેલું છે, લગ્ન ગીતનું. અમારે લક્ષ્મણભાઈ રાવલિયાના ઘરે લગ્નનું આયોજન છે. એકદમ જોરદાર આયોજન છે અહીંયા આજે દાંડિયાનું રોણાજમાં ને એકદમ જબરદસ્ત બધું સાઉન્ડ ને હજુ બધું આવે છે, લાઇટિંગ, ખુરશીઓ. આ સ્ટેજ બનાવેલું છે મોટું આવી રીતે. અહીંયા બેહવાનું વરરાજાને અને લગ્નનું કામ જોરમાં ચાલુ છે એકદમ એક નંબર. ખેતરું ખાલી હોય અહીંયા ગામડામાં તો પછી ખેતરમાં હોય બધું. આ સાઈડ ખેતર છે, તમને બતાવું. અને આ સાઈડ સ્ટેજ છે આટલું મોટું. અમારા ધમભાઈ બેઠા છે સામે. એક નંબર પણ હો, એક નંબર. અહીંયા બાજુમાં હાઈવે રોડ છે. આ રોણાજનો હાઈવે રોડ છે. અહીંથી આ આલીદર બોડીદરનો રોડ, આલીદર બોડીદર જઈએ ને આ કોડીનાર જઈએ આવી રીતે.
ચાલુ થઈ ગયું છે.
હા.
આ કેમ હળગાવ્યું અહીંયા? હે વિજયભાઈ?
આહુતિ છે, અગ્નિની આહુતિ થઈ જાય તો જીવ જનાવરને આપણે પ્રાર્થના કરી કે ઈશ્વર, આ બધા જીવ જનાવર છે તે ભાગી જાય તો અમારો પ્રસંગ છે એ સુખદ થાય.
આહુતિ ઉજળો થાય, સુખદ થાય, ઉજળો થાય. વાહ.
હા, તે મુકતા લ્યો તમે.
અહીંથી ગાડીઓ આવે, રિક્ષા આવી રીતે. આલીદર બોડીદરનો રોડ છે આ. અમારા ગામમાં પણ આ મોરવડ આ જ રોડ જાય છે. આવી રીતે વાહન જાય છે આવી રીતે મસ્ત ધબધબાટી. અહીંયા મંડપનું, અહીંયા અમારે લક્ષ્મણભાઈ રાવલિયા જે છે, સ્વર્ગસ્થ અમારે અર્જનભાઈ રાવલિયાના મોટા ભાઈ, એના ઘરેથી છોકરાઓના અને દીકરીઓના લગ્ન છે. અમારે એક દીકરી છે જ્યોતિબેન, એના લગ્ન છે અને બે દીકરાના લગ્ન છે. તો એ માટે હું અહીંયા આવ્યો છું રોણાજ ગામમાં. અને પ્રસંગ એકદમ જબરદસ્ત મોટું આયોજન છે. અત્યારે વાગ્યા છે 4, 4:30 વાગ્યા છે અને 4:30 વાગે ને ત્યાં બધું આયોજન ચાલુ કરી દીધું છે, તૈયારી. ને રાતના હવે અહીંયા દાંડિયા રાસનો પ્રોગ્રામ છે, ઘણા કલાકાર આવવાના છે. તો આપણે મજા કરશું, આનંદ કરશું ને રાતે મળશું. રાતના 8-9 વાગે ચાલુ થઈ જાય જમણવાર ને બધું. પછી આપણે અમે મળશું આવી રીતે. અમારે ધમભાઈ પણ છે અમારે હારે, અમારા બોડીકાર અમારે હારે જ હોય ધમભાઈ. હું કહું ધમભાઈ?
હા, મજા મજા.
<laughs> હાલો હવે આપણે રાતના પછી પ્રોગ્રામ ચાલુ થાય ત્યારે મળીએ. હા, અમારે બીજા બે બોડીકાર આમ હાલ્યા જાય <laughs> વિજયભાઈની હારે. અહીંયા અમે પાછળ પાછળ જઈએ છીએ ગામમાં. પછી આપણે આવીએ પાછા રાતના જમી કાઢવીને મળીએ પછી. ફરતા ફરતા અમે પકવાન શુદ્ધ દેશી ગોળ એટલે કે વિજયભાઈનો રાબડો છે અહીંયા, ત્યાં આવી ગયા છે. તો જઈએ, શું છે અંદર તમને બતાવું ગોળ કેવી રીતે બને છે. એ તો તમે લાસ્ટ ટાઈમ આપણે વિડીયો નાખ્યો હતો, એ મૂક્યો હતો વિડીયો લાસ્ટ ટાઈમ. તો અહીંયા ગોળ કેવી રીતે બને. હા, અમારા વિજયભાઈ ઓર્ગેનિક કહેવાય ને, ઓર્ગેનિક. વાહ. તો આમાં આ ઓલામાં ગળ આવે, આમાં આવે, આમાં આવે, પછી અહીં ગળ બને. કા ડબ્બો ભરાય નહીં બાબા, ખાઈ લ્યો ખાઈ લ્યો. <laughs> હા, તો અમારે મનુભાઈ ખાય છે ગોળ. ના, આ ડબ્બા છે ને બધા એ જો ગોળના ફેર્યા છે બધા. રાબડો છે જબરદસ્ત, અમારા રોણાજવાળાનો રાબડો. અને અહીંયા આવી રીતે છે ને આ ઓલા કુંડામાંથી આ કુંડામાં ને એમાંથી આ કુંડામાં, પછી અહીંયા ડબ્બો ભરાય આવી રીતે. ને અહીંયા એવી રીતે આ રસ છે ને એને ગરમ કરી અને બધા કુંડામાં નાખે. પહેલાં આ કુંડામાં રસ આવે, અહીંયા રસ આવે, એમાંથી આમાં નાખે, આમાંથી આમાં, એમાંથી એમાં. આના 5 કુંડા છે, એમાં રસ નાખે અને પછી ગળ બને. પેલા મશીનમાં શેરડી છે, આ બધી શેરડી ટ્રેક્ટરમાં ભરાઈને આવે, આ બધી શેરડી છે. અને ઓલી બાજુ શેરડીનો જે કચરો નીકળે ને એ સૂકવેલું છે, એ બાજુ હળગાવવામાં કામ લાગે. એટલે આ શેરડીને મશીનમાં નાખે, અહીંયા મશીન છે, તો આ લોકો બધા મશીનમાં શેરડીને નાખે અને અહીંયાથી પછી રસ બની અને આ પાઇપ દ્વારા અહીંયા આવે છે. આ કુંડામાં, આ કુંડામાં આવે, પછી આ કુંડામાંથી આ બીજા કુંડામાં જાય, બીજા કુંડામાંથી ત્રીજા કુંડામાં, ચોથા કુંડામાં અને પાંચમા કુંડામાં જાય. અને ત્યાંથી પછી અંદર તમને જે અત્યારે બતાવ્યા ને 3 મોટી મોટી પ્લેટ બનાવેલી છે, એમાં એવી રીતે ગોળ તૈયાર થાય છે. ને અહીંયા ખેતર છે, અહીંયા મોટા મોટા અહીંયા શેરડીનું વાવેલી છે, એ પણ આ બાજુમાં છે. આ સોતા સૂકવેલા છે, આ સૂકવેલા સોતા અને પાછા સળગાવી દેવામાં આવે છે પાછળની સાઈડમાં. અને એ પછી આવી રીતે ગોળનું કામકાજ ચાલુ હોય. અને આને કહેવાય ગોળ બનાવવાનો રાબડો, દેશી ભાષામાં રાબડો કહેવાય. અને આપણે એક તરફથી કહીએ તો ગોળ બનાવવાનું કારખાનું પણ કહી શકાય. અમારા ધમભાઈ અહીંયા બેઠા છે અને અમારે વિજયભાઈ રાવલિયા ની વાડીમાં ગોળ બને છે અત્યારે. અને આપણે આવ્યા છે અહીંયા રોણાજ ગામમાં અને ગોળ બનાવે છે. તો આવી રીતે બને છે, પણ ગરમ વાફ આવે છે એટલે આપણે ઓલી સાઈડ વયા જઈએ અંદર. હા, તો આવી રીતે ગોળ બને અને અહીંયા ગોળ ડબ્બામાં ભરાય અને પછી આ ગોળના ડબ્બા ભરાઈને અહીં મૂકે છે અને વેચવામાં આવે છે આવી રીતે.
કંકુ સાટી મજા કરનો વિડીયો.
કંકુ સાટીને કંકોત્રી માવા ખાઈ જાય માવજી કાકા જાય, માવજી મામા હો મારા મામાજી સસરા મોરીની દુકાને.
કંકોત્રી મોકલો.
હા ભાઈ, માવાનું ચલણ અહીંયા બહુ નહીં, ન કર્યું માવા જ ખાય, ધોમ માવા ખાય અહીંયા. તમે જ્યાં જોવો ને બધાના મોઢામાં માવા માવા માવા. આપણે ત્યાં બીજા વિસ્તારમાં ફાકી કે આને, એની જગ્યાએ છે ને ફાકી કે, અમદાવાદ સાઈડમાં ફાકી કે, અને આપણે અહીંયા માવા કે. માવાનું ચલણ છે ને અહીંયા બહુ જ થાય બધી બાજુ ગામમાં, અહીંયા બધીમાં
ચેનલમાં આવી ગયો ભાઈ, ચેનલમાં આવી ગયા.
આ માવાનું ચલણ અહીંયા છે ને, જ્યાં જોવો ત્યાં દુકાને, અને પાછું ઓનલાઈન પણ અહીંયા આવે હો બધી. હા, ભવાની પાન સેન્ટર.
અને અહીંયા જો આવી રીતે ટ્રેક્ટરમાં પથ્થર છે ને, આપણે કહીએ ને, આપણે મુંબઈમાં ઈંટું કહીએ એને, અહીંયા પથ્થર, મોટા મોટા પથ્થર. આ પથ્થર રમભાઈ,
એવન છે શકર.
હે હે,
17.5 17. હા, પછી હતરમાં રાખજે.
આ પથ્થર કેટલા કિલોનો હોય એક?
40 15 કિલો હું બાપુ થઈ એમાં 40 કિલો, 35 35 40 કિલો.
35 40.
35-40 કિલો એક પથ્થર,
બતાવો, લાઈવમાં આવે તો જોઈ કોઈ.
30 કિલો આવે.
30 કિલો.
હવે સાઈઝ નાની થઈ.
આવી રીતે ટ્રેક્ટરમાં અહીંયા આવી રીતે પથ્થર.
એ 17,000 નો ફેરો.
હા, એમ કહીશ કે આ લોકો પથ્થર આ 30 કિલોનો એક હોય, આપણે ઈંટું હોય ને, આના પથ્થરના ઘર બને અહીંયા. આવી રીતે ટ્રેક્ટર ભરી ભરીને લઈ જાય. એક પથ્થર કેટલાનો થાય?
અમારે રેવા દઈએ,
68 રૂપિયા.
60.
અમારા મોટા રેવા દઈએ.
એમાં એક ફેરામાં કેટલા બેલા આવે? આમાં 250.
250.
એક ફેરાના કેટલા પૈસા લે?
17.
17,000,
17,500. હાલો,
17,500.
આ એટલે 70 રૂપિયા પાણો પડ્યો.
70,000.
250 પથ્થર આવે અને 17,000 રૂપિયા, 17,500 એક ફેરાના લે.
એક પથ્થરના 70 રૂપિયા.
એક પથ્થરના 70 રૂપિયા. આપણે ત્યાં મુંબઈમાં ઈંટ હોય, ઈંટ એ હલકી હોય. હમણાં તો હવે સિમેન્ટની ઈંટ નીકળી તો એકદમ હલકી આવે. આ પથ્થર છે, ઓરિજિનલ પથ્થર. અને અહીંયા પથ્થર નીકળે છે.
વિઠ્ઠલપુરના છે.
આપણે કઈ બાજુ નીકળે આ પથ્થર?
વિઠ્ઠલપુર.
વિઠ્ઠલપુર.
તમારા ગામમાં. હા,
અચ્છા, વિઠ્ઠલપુરમાંથી પથ્થર લાવે છે. બહુ મસ્ત છે પથ્થર. ઘર બને એનું, મજબૂત ઘર બને, એકદમ જબરદસ્ત.
સરપંચ.
ઠીક છે, હાલો.
અંદર આવો.